લીવર ખરાબ થઈ ગયું છે દારૂ પી પીને, આલ્કોહોલિક લીવર થઈ ગયું છે, ડોક્ટરે સિરોસિસ ઓફ the લીવર કહી દીધું છે, લીવર બદલાવ્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તો આયુર્વેદ શાસ્ત્રની અંદર યોગ રત્નાકરની અંદર આપેલો એક સુંદર મજાનો યોગ આપને કહું છું. આ યોગ કરવાથી સાત દિવસની અંદર સારામાં સારો ફરક પડશે. મંથ ખજૂર મુદ્રિકા અવૃક્ષ આમ્લ આમ્લિકે દાડિમેહિ સપુરુષેહિ સ આમ્લકેહિ યુક્ત મદ્ય વિકારનુત. દસ ગ્રામ ઠળિયા વગરનો ખજૂર, દસ ગ્રામ કિશમિશ, પાંચ ગ્રામ કોકમ, બે ગ્રામ આમલી, પચાસ ગ્રામ દાડમ અને સપુરુષેહિ એટલે કે ફાલસા. પણ ફાલસા એ અમુક ઋતુમાં જ આવે, ફાલસા ન મળે તો કઈ વાંધો નહીં. અને પાંચ ગ્રામ એમાં આમળા. આટલી વસ્તુ એક સાથે ભેગી કરી અને એને બરાબર વાટી નાખીએ, એકદમ પેસ્ટ જેવું, ચટણી જેવું બનાવી અને પાંચસો એમએલ પાણીની અંદર બરાબર એને હલાવી મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી અને જ્યુસ જેવું બનાવીને ગાળીને જેને આ લીવરની પ્રોબ્લેમ થઈ છે એ વ્યક્તિને એક એક કલાકે સાત દિવસ સુધી પચાસ પચાસ એમએલ આ પીણું જો પીવડાવવામાં આવે તો બીજું કાંઈ નહીં, પરંતુ લીવરને સાજું થતા લગભગ લગભગ જાજો સમય નહીં લાગે. એક વખત કરી જોજો. આ પુરુષો કદાચ કરે કે ન કરે, પણ જે બહેનોના ઘરવાળાને આ આદત થઈ ગઈ છે એ બહેનો, મારી માવડીઓ, દેવીઓ, હાથ જોડીને તમને વિનંતી કરું છું કે એક વખત તમે આવી રીતે સાત દિવસ તમારા પુરુષનું ધ્યાન રાખશો ને અને રોજ પીવડાવવાનું શરૂ કરશો ને તો તમારો ચૂડી ચાંદલો છે ને એ નંદવાતા બચી જશે.